નમસ્કાર બધાને. આજે આપણે સાંભળીશું ભગવાન પરશુરામ વિશે તેની જીવન કથા. ભગવાન પરશુરામ ઋષિ જમદગ્નિ અને રેણુકાના ચોથા પુત્ર તરીકે અવતર્યા હતા. જમદગ્નિએ આકાશમાં સપ્તર્ષિ છે તેમાંના તેના બધાના નામ તમને ખ્યાલ હશે, છતાં કહી દઉં છું. અત્રિ, વશિષ્ઠ, કશ્યપ, ગૌતમ, ભારદ્વાજ, જમદગ્નિ, વિશ્વામિત્ર. આ સપ્તઋષિમાંના એક મહાન ઋષિ જમદગ્નિ એના પુત્ર છે. જમદગ્નિ ઋષિ બ્રાહ્મણ હતા, પણ તેના પત્ની રેણુકા ક્ષત્રિય હતા. તેથી બ્રાહ્મણ જેવા જ્ઞાની અને ક્ષત્રિય જેવા વીર પુત્ર એવા પરશુરામ, ખૂબ જ પ્રતાપી પુત્ર. તેની જીવન ગાથા તો તેના તો ઘણા પ્રસંગો છે, કારણ કે તે અમર છે અને તેને હંમેશા તેના કામને કારણે, તેના પરાક્રમને કારણે તે પ્રખ્યાત રહ્યા છે. તો તેની એક બે જીવનની ઘટના હું તમને કહું છું અને એની જાણકારી આપું છું. એકવાર જમદગ્નિએ રેણુકાને પાણી ભરવા નદી કિનારે મોકલ્યા, તો રેણુકાજી ત્યાં ગાંધર્વો જે સ્નાન કરતા હતા ત્યાં જોતા હતા. આ વાતની જ્યારે જમદગ્નિને ખબર પડી તો તેણે ક્રોધમાં આવી તેના ત્રણેય પુત્રોને કહ્યું કે તમારી માનું ગળું કાપી હત્યા કરી નાખો. પણ તેના પુત્રોએ ના પાડી. પછી જ્યારે પરશુરામને કહેવામાં આવ્યું કે તારી માની હત્યા કરી નાખ, તો પરશુરામે થોડું પણ વિચાર કર્યા વગર પિતાના ગુસ્સાને શાંત કરવા માતાનું ગળું કાપી નાખ્યું. તેના પિતાની આજ્ઞા ન માનવાથી જમદગ્નિના કહેવાથી ત્રણ ભાઈઓની હત્યા પણ કરી નાખી. આથી ઋષિ જમદગ્નિ ખૂબ ખુશ થયા અને કંઈક વરદાન માંગવા કહ્યું, તો પરશુરામે તેની માતા અને ભાઈઓને જીવતા કરવા કહ્યું અને આ હત્યાની વાત માતા અને ભાઈઓને યાદ ન રહે એવું વરદાન માંગ્યું. આ રીતે તેણે પિતાને ક્રોધમાંથી શાંત પાડ્યા હતા. પરશુરામ શિવ ભક્ત છે. શિવજીની તપસ્યા કરવાથી જે પિનાંક ધનુષ્ય હતું તે શિવજીને પરશુરામ શિવજીએ પરશુરામને આપ્યું હતું અને પરશુરામે તે ધનુષ્ય રાજા જનકને દીધું હતું અને જનકે સ્વયંવરમાં મૂક્યું હતું. તે ધનુષ્ય રામે તોડ્યું તો પરશુરામ વળી ક્ષત્રિય રાજા રામ પર પણ ક્રોધે ભરાયા હતા. પણ પછી રામે ભગવાન છે એવો તેને ખ્યાલ આવી ગયો અને શાંત પડી ગયા. આવા તો પરશુરામના ઘણા બનાવો છે, પણ તેની થોડી ટૂંકમાં માહિતી લઈ લઈએ. સત્યયુગમાં એક પ્રતાપી અને શક્તિશાળી રાજા અર્જુન વંશનો હતો. તેણે ખૂબ તપ કરી ભગવાન દત્તાત્રેયને ખુશ કરી એક હજાર હાથનું વરદાન માગી લીધું અને તેનાથી સહસ્ત્રબાહુ અર્જુન બની ગયો હતો.
તેણે અહંકારમાં આવી પોતાની શક્તિનો દુરુપયોગ કરી મોટા મોટા રાજ્યો, પ્રદેશો, મેદાનો, પર્વતો, જમીન, સંપત્તિ બધું યુદ્ધ કરી કબજે કરી લીધું હતું અને લોકોને ખૂબ હેરાન કરતો. તે ક્ષત્રિય હતો અને તેનું માનવું હતું કે હું જ તે આખી પૃથ્વી ઉપર શક્તિશાળી છું, મારાથી કોઈ ચડિયાતું છે જ નહીં. હજાર હાથનો ઉપયોગ કરી દુર્બળોને દબાવતો આ ક્ષત્રિય રાજા અર્જુન એની ધાક બોલતી હતી. એકવાર તે જંગલમાં ગયો, ત્યાં તેણે જમદગ્નિના આશ્રમની સુખ સુવિધા જોઈ અને અચંબામાં પડી ગયો. તેણે લોકોને આનું કારણ પૂછ્યું તો જાણવા મળ્યું કે તેની પાસે કામધેનુ નામની ગાય છે, જે બધી ઈચ્છાઓ પૂરી કરે છે. આ સાંભળી તે ગાય લેવા આ અર્જુન જમદગ્નિ પાસે ગયો અને જમદગ્નિએ બળજબરીથી ના પાડી તો તેનું ગળું કાપી નાખ્યું. તે સમયે તેનો પુત્ર પરશુરામ વનમાં લાકડા લેવા ગયો હતો. જ્યારે તે ઘરે આવી તેના ઘરની સ્થિતિ જોઈ તેની માતા રેણુકાને રેણુકા રડતી હતી તો તેને પૂછ્યું તો રેણુકાએ બધી વાત કરી કે આ હે વંશનો ક્ષત્રિય રાજા જે ખૂબ ક્રૂર અને અભિમાની છે, સહસ્ત્રબાહુ અર્જુન, એણે આ બધું કર્યું છે. આ સાંભળી પરશુરામ ખૂબ ક્રોધે ભરાયા અને નિશ્ચય કર્યો કે આ પાપી ક્ષત્રિયોને પૃથ્વી પરથી નાશ કરીશ. સહસ્ત્રબાહુ અર્જુને જમદગ્નિના શરીરમાં એકવીસ ઘા પાડ્યા હતા અને પરશુરામે આ એકવીસ ઘાનો બદલો એકવીસ વાર પૃથ્વી નક્ષત્રિયાણી કરી નાખી હતી. આખી ક્ષત્રિય વગરની આખી પૃથ્વી ઉપર ફરે અને જેટલા પણ ક્ષત્રિય મળે એ બધાની હત્યા કરી નાખતા. બધા એવા નહોતા, પણ આ અહંકારને લીધે તેને અર્જુને આવું કર્યું, એનાથી તેને એટલું વેર થઈ ગયું અને પરશુરામે સમગ્ર પૃથ્વી પરથી ક્ષત્રિયોને ગોતી ગોતીને એકવીસ વાર ક્ષત્રિય વિહોણી પૃથ્વી બનાવી, પણ માત્ર ગર્ભવતી સ્ત્રીઓની હત્યા નહોતી કરી. તેને લીધે આજે આ ક્ષત્રિય વંશ છે. નહીતર તો પરશુરામે ક્ષત્રિયોને મારી તેના લોહીના એવા મોટા મોટા પાંચ નદી જેવડા કુંડ બનાવ્યા અને લોહીના કુંડ ભરી તેમાં તેના પિતાનું તર્પણ કર્યું હતું. પણ પછી પરશુરામને આટલું મોટું ક્ષત્રિયોને માર્યાનું પાપ કર્યાનો પછતાવો થતો હતો, તેથી તેણે ખૂબ તપસ્યા કરી અને એક વરદાન પણ મેળવ્યું, અમરત્વનું વરદાન. આ પૃથ્વી ઉપર સાત દેવતાઓ અમર છે, તેમાં પરશુરામનું પણ એક નામ છે. ભગવાન પરશુરામ વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર મનાય છે. ભગવાન પરશુરામ એક બ્રાહ્મણ પુત્ર છે, પણ તેની માતા ક્ષત્રિય હોવાથી તેનામાં નિડરપણું ખૂબ જ છે. પરશુરામ સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપરયુગ ત્રણેયમાં તેને હાજરી છે, કારણ કે અમર છે અને હાલમાં પણ એ છે જ. તો ભાગવતમાં કહેવાયું છે કે હાલમાં ભગવાન પરશુરામ મહેન્દ્રગીરી પર્વત છે ને ત્યાં તપ કરે છે અને આ કળયુગમાં જે ભગવાનનો ચોવીસમો અવતાર થવાનો છે, કલ્કી અવતાર, તેની રાહ જુએ છે અને ત્યારે ફરી પાછા પ્રગટ થશે.
આવા તો ઘણા બધા પરશુરામના જીવનના પ્રસંગો છે, પણ તમને ટૂંકમાં માહિતી જણાવી અને મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.